મિત્રો, ભારતે એક એવી ટેકનોલોજીનો વિકાસ કર્યો છે કે એના દ્વારા કોઈ મિસાઇલ કે હેલિકોપ્ટર કે ડ્રોનને એના ઉપર દારૂગોળો કે મિસાઇલ છોડ્યા વગર જ અવકાશમાં લેઝર ટેકનોલોજીથી નષ્ટ કરી શકાય. હા, આપણે નાના હતા ત્યારે જે મેળામાંથી અથવા બજારમાં રમકડાની દુકાનથી એક લેઝર લાવતા અને એમાંથી નીકળતું રેડ જે ટપકું છે, લાલ ટપકું, એ દૂર કોઈ બિલ્ડિંગ ઉપર કે દૂર કોઈ વસ્તુ ઉપર જ્યારે પડતું તો આપણે જે ખુશ થતા, એવી જ ટેકનોલોજી વડે પણ આ 30 કિલો વોટનું લેઝર બીમ ઉત્પન્ન કરે છે. એટલે કે આ ટેકનોલોજી દ્વારા 30 કિલો વોટના તીવ્ર જે કિરણો ઉત્પન્ન થાય છે અને એની ગરમી દ્વારા અવકાશમાં રહેલા મિસાઇલ, સ્વોર્મ ડ્રોન, જે ફિક્સ્ડ વિંગ યુએવી, હેલિકોપ્ટર હોય છે અને 5 કિલોમીટરની રેન્જમાં મિસાઇલ હોય છે, એને તોડી પાડી શકવામાં આવે છે. અને આ ટેકનોલોજી માત્ર હાલ ત્રણ જ દેશો પાસે છે, અમેરિકા, રશિયા અને ચીન. ભારત ચોથો કે પાંચમો દેશ બન્યો છે, કારણ કે આપણો સાથી દેશ જે છે, મિત્ર દેશ ઇઝરાયલ, એ પણ આનો વિકાસ કરી રહ્યું છે. તો આ ટેકનોલોજીનું નામ છે ડીઈડબ્લ્યુ, એટલે કે laser directed energy weapon MK2A, અને આનું પરીક્ષણ કરવામાં આવ્યું છે આંધ્રપ્રદેશના કુર્નુલની અંદર નેશનલ ઓપન એર રેન્જની અંદર. તો આ ટેકનોલોજી દ્વારા ભારત જે છે એ દારૂગોળા ઉપર નિર્ભરતા ઘટાડી શકશે, એટલે એ ઓછો ખરીદવો પડશે અને ઉપરાંત જે હવાઈ જોખમો છે એને સરળતાથી ડિટેક્ટ કરીને એને હવામાં જ નષ્ટ કરી શકશે. આવી વધુ રસપ્રદ માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફી સરકરને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.